દરેકના જીવનમાં પરિવારની ભૂમિકા મહત્ત્વપૂર્ણ છે. દરેકના એટલે પરિવાર વિના જીવનની કલ્પના શક્ય નથી. મારું નામ છે સોહમ સોલંકી. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું આજે તમને પરિવાર વિશે થોડીક વાતચીત કરીશ. હું અને મારો પરિવારમાં માતા, પિતા, દાદા, દાદી, ભાઈ, બહેન પણ છે. હું અને મારો પરિવાર બોટાદમાં રહીએ છીએ અને ખૂબ જ ખુશ રહીએ છીએ. પરિવારના બધા જ સભ્યો મિત્રતાથી રહીએ છીએ અને પરિવારમાં કંઈ પણ સમસ્યા આવે તો તેનો એક થઈ સમસ્યાનો સામનો કરીએ છીએ. અમને બાળપણથી જ અમારા પરિવારમાં શીખવાડવામાં આવ્યું છે કે વડીલોને સ્પર્શ અને એટલે આદર અને પ્રેમ કરવાનું શીખવાડવામાં આવ્યું છે. અમારા પરિવારમાં રમવાનું હોય ત્યારે રમવાનું અને વાંચવાનું હોય ત્યારે વાંચવાનું, એ બાબતે પરિવારમાં કડક નિયમ છે. અસ્તુ.